આપણે રાંદલ માતાના લોટા શા માટે તેડીએ છીએ, તેની પાછળનું શું કારણ છે, રાંદલ માતાનું પૃથ્વી પર પ્રાગટ્ય કેવી રીતે થયું હતું, તેના વિશે આપણે આજે અહીં વાત કરીશું. આ વિડીયોમાંથી આપણને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે, તો તમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર જરૂર કરજો. આપણા હિન્દુ ધર્મમાં રાંદલ માતાના લોટા તેડવાની પ્રથા ઘણી પ્રચલિત છે. દીકરાના લગ્ન હોય કે કોઈનું શ્રીમંત વિધિ હોય કે પછી કોઈએ નવું ઘર લીધું હોય, એવા મોટા મોટા શુભ પ્રસંગોમાં આપણે રાંદલ માતાના લોટા તેડીએ છીએ, જેને આપણે માતાજી તેડ્યા છે એવું પણ કહેવાય છે, કે જેમાં સૌ લોકો પોતાની યથાશક્તિ માનતા પ્રમાણે લોટા તેડતા હોય છે. આમ તો ઓછામાં ઓછા બે લોટા તેડતા હોય છે, કે જેમાં નાની નાની કુંવારિકાઓને જમાડવાની હોય છે. લોટામાં રાંદલ માતાનો શણગાર કરીને બાજટ ઉપર સ્થાપિત કરવામાં આવે છે અને અખંડ દીવો કરવામાં આવે છે. તેમજ સ્થાપનની જગ્યા ઉપર માતાજીના ગરબા ગવાય છે અને ત્યાર પછી ઘોડો ખૂંદવામાં આવે છે. આ રીતે રાંદલ માતાના લોટા તેડવામાં આવે છે. તો હવે રાંદલ માતાના લોટા તેડવા પાછળનું શું મહત્વ છે? કેમ રાંદલ માતાના લોટા જોડીમાં જ તેડવામાં આવે છે? શું કારણ છે? તેના વિશે રહસ્યમય વાત છે જે સૂર્યનારાયણ સાથે જોડાયેલ છે. તો આવો આપણે જાણીએ. માતા રાંદલ ભગવાન સૂર્યનારાયણના પત્ની છે. આ ઉપરાંત યમરાજ અને યમુનાજીના માતા પણ છે અને શનિદેવ અને તાપી નદી છાયા છે જે સ્વરૂપ છે તેમના સંતાનો છે તથા રાંદલ માતા એ ભગવાન વિશ્વકર્માની પુત્રી છે કે જેઓ કંચના દેવી કહેવાયા. રાંદલ માતાને એક વખત ભગવાન સૂર્યદેવ સાથે પ્રીતિ થઈ હતી અને તેઓ તેમની સાથે લગ્ન કરવા ઈચ્છતા હતા, માટે રાંદલ માતાના વિવાહ સૂર્યદેવ સાથે થયા અને સૂર્યદેવે તેમની પહેલી પત્ની અદિતિની સંમતિ સાથે માતા રાંદલ સાથે લગ્ન કર્યા હતા. એક વખતની વાત છે, સૂર્યદેવના પ્રખર તાપના કારણે રાંદલ માતા પતિના મુખ સમક્ષ જોઈ શકતા ન હતા, પરંતુ સૂર્ય ભગવાનને ગેરસમજણ થઈ કે રાંદલ માતા તેમના રૂપને કારણે તેમના પતિની ઉપેક્ષા કરી રહ્યા છે, એટલે તેમણે રાંદલ માતાને શ્રાપ આપી છોડી મૂક્યા. રાંદલ માતાએ પોતાની છાયાનું સર્જન કર્યું અને પોતાના છાયા સ્વરૂપને ત્યાં મૂકી તેમને પિતૃગૃહે પ્રયાણ કર્યું. પતિનું ઘર છોડી આવેલી પુત્રીને પિતાએ જાકારો આપ્યો અને રાંદલ માતાએ જંગલમાં રહી ચૌદ હજાર વર્ષ સુધી જંગલમાં તપ કર્યું અને આખરે સૂર્ય ભગવાન રાંદલ માતા સુધી પહોંચ્યા અને તેમને સત્ય જાણ્યું અને રાંદલ માતાને સ્વીકાર કર્યા.
આટલા વર્ષો સુધી રાંદલ માતાની છાયાએ ભગવાન સૂર્યનારાયણની સેવા કરી એટલે આશીર્વાદ માગ્યા. ત્યારે રાંદલ માતાએ તેમને વચન આપ્યું કે જ્યારે પણ હિન્દુઓ શુભ પ્રસંગે તેમને પધરામણી કરાવશે ત્યારે આ છાયા સ્વરૂપને પણ હંમેશા સાથે રાખશે. એટલે આપણે હંમેશા ઓછામાં ઓછા બે લોટા તેડીએ છીએ કે જેમાં એક છાયા સ્વરૂપનો લોટો હોય છે. અને આ સમયે સૂર્યનારાયણે પણ વચન આપ્યું હતું કે જ્યારે કોઈ રાંદલ માતાના લોટા તેડાવશે ત્યારે પોતે પણ ઘોડા સ્વરૂપે ત્યાં હાજર રહેશે અને જ્યાં સુધી ઘોડો ખૂંદવાનું કાર્ય નહીં થાય ત્યાં સુધી રાંદલ માતાનો પ્રસંગ અધૂરો રહેશે. માટે આપણે રાંદલ માતાના પ્રસંગમાં ઘોડો અવશ્ય ખૂંદીએ છીએ. આ જ કારણના લીધે આપણે ત્યાં રાંદલ માતા તેડવામાં આવે છે કે જેથી કરીને માતા રાંદલની આપણા ઉપર કૃપા થાય તથા સૂર્યદેવની પણ આપણને કૃપા બની રહે. તથા રાંદલ માતાનું દડવામાં સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે કે જેનો સ્વયં પરચો માતા રાંદલે ત્યાં આપ્યો છે. એક સમયે સૂર્યનારાયણે રાંદલ માતાને મૃત્યુલોકમાં જવાનું કહીને અધર્મ પર વળેલા મનુષ્યને ધર્મ પર લાવવાનું કાર્ય સોંપ્યું હતું. એટલા માટે રાંદલ માતા એક નાની બાળકીના સ્વરૂપમાં ધારણ કરીને રણમાં આવ્યા અને ગુજરાતમાં જ્યારે ભયંકર દુકાળ પડ્યો હતો અને લોકો ગામ છોડી જતા હતા ત્યારે માતાજીની કૃપાથી ખૂબ જ વરસાદ થયો અને લોકોએ ફરીથી એ ગામમાં વસવાટ કર્યો. લોકોએ આ બાળકીને ભાગ્યશાળી માની પોતાની સાથે રાખી અને રણમાંથી મળી હોવાથી તેનું નામ રાંદલ રાખી ઉછેરીને મોટી કરી હતી. ત્યારે ગામમાં ચારેય બાજુ ચમત્કારો થાય છે. અપંગ લોકો, આંધળા લોકો તથા કોઢથી પીડાતા લોકો સાજા થઈ જાય છે, તો પણ લોકોને સમજાતું નથી. એકવાર રાંદલ માતા બાજુના ગામમાં જાય છે ત્યારે તે જોવે છે કે એક રાજા રોજ તેના સિપાહીઓને ગામમાં દૂધ અને દહીંની વસૂલી કરવા મોકલે છે. આ બધું જોઈ માતાએ સોળ વર્ષની સુંદર કન્યાનું રૂપ લીધું અને સિપાહીઓએ આ કન્યાને જોઈ. પછી સિપાહીઓ આ બધી વાત રાજાને કરી. રાજાએ આ કન્યાને રાજમાં લાવવાનો આદેશ કર્યો અને સુંદર કન્યાને શોધવા સિપાહીઓ નીકળી પડ્યા. પણ આખા ગામમાં એ સુંદરી ક્યાંય જોવા ના મળી અને રાજાના સિપાહીઓએ આ ગામ પર ચઢાઈ કરી. ત્યારે ગામના લોકોની મદદે માતાજી આવે છે. તેમણે ધૂળનો વંટોળ ઊભો કર્યો કે જેમાં રાજાનું સૈન્ય દળાઈ ગયું.
માતાજી એક વિકરાળ રૂપે પ્રગટ થયા. અહીં રાજાનું સૈન્ય દડાઈ ગયું હોવાથી આ ગામનું નામ દડવા પડ્યું. લોકોમાં આ જોઈને ખુશીની લાગણીઓ છવાઈ ગઈ અને તેઓ માતાજીને તેમની સાથે રહેવા વિનંતી કરે છે અને માતાજી વરદાન આપે છે કે જે કોઈ વ્યક્તિ સાચા દિલથી, સાચી શ્રદ્ધાથી તેમની ભક્તિ કરશે તેમના દુઃખ તેઓ દૂર કરશે. તેથી અહીં દડવામાં સ્થાપિત છે રાંદલ માતાનું મંદિર, કે જ્યાં દર નવરાત્રિએ યજ્ઞ થાય છે. રાંદલ માતાના અહીં લોટા તેડાય છે, ચંડીપાઠ થાય છે, ગોરાણીઓ જમાડાય છે અને અહીં બટુક ભોજન પણ કરાય છે અને ધજા પણ ચડાવવામાં આવે છે. અહીં બાળકોની બાબરીની વિધિ પણ કરવામાં આવે છે. મંદિરમાં આરતીના દર્શન કરવા એ એક લહાવો લેવા જેવું છે. અહીં જે ભક્તો સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તેની બધી જ મનોકામના મા પૂર્ણ કરે છે. ખાસ કરીને અહીં નિસંતાન પતિ પત્ની સંતાનની પ્રાપ્તિ માટેની મનોકામના લઈને આવે છે અને જેમની મનોકામના માતાજી અવશ્ય પૂર્ણ કરે છે. રાંદલ માતાના લોટા રવિવારે કે મંગળવારે તેડવામાં આવે છે. બ્રાહ્મણ દ્વારા સવારે વહેલા માતાજીને મોટા બાજટ ઉપર સ્થાપિત કરવામાં આવે છે. સોળ શણગાર સજાવવામાં આવે છે, પૂજા અર્ચના કરવામાં આવે છે તથા બપોર થતાં તેર ગોરણીઓને બોલાવવામાં આવે છે અને ત્યાર પછી આવેલી ગોરણીઓને જમાડી પછી યથાશક્તિ ભેટ આપીને તેમને વિદાય આપવામાં આવે છે અને ત્યાર પછી ઘોડો ખૂંદીને આ પૂજા વિધિ સંપન્ન કરવામાં આવે છે. જ્યાં સુધી ઘોડો ખૂંદાય નહીં ત્યાં સુધી પ્રસંગ અધૂરો ગણાય છે, એટલા માટે તેનું કરવું જરૂરી છે. તો મિત્રો, આ રીતે આપણા ત્યાં રાંદલ માતાના લોટા તેડવામાં આવે છે કે જેના વિશે આ વિડીયો દ્વારા સૌને જાણવા મળ્યું. આપણે આપણા ઘરમાં જો રાંદલ માતાના લોટા તેડાવીએ છીએ તો તેનું શું ફળ મળે છે તેના વિશે પણ આપણે વાત કરી. આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમે કોઈ આવો ધાર્મિક લેખ જાણવા માંગતા હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો અને સાથે રાંદલ માતાની જય અવશ્ય લખો. અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને સાથે આ વિડીયોને લાઈક કરો. જય માતાજી.